હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જ માહિતી મેળવીશું જીપીએસસી દ્વારા જે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી થતી હોય છે તેમાં પહેલાં પરીક્ષા લેવાતી હોય છે અને પછી ઇન્ટરવ્યૂ લેવાતો હોય છે અને બંનેના આધારે એક મેરિટ બનતું હોય છે. તો આ મેરિટ કઈ રીતના બનશે એની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલાં વાત કરીએ પ્રાથમિક પરીક્ષાની. તો પ્રાથમિક પરીક્ષામાં બે પેપર આવશે, પેપર એક સો ગુણનું અને પેપર બે બસો ગુણનું. પેપર એક એક જનરલ પેપર હશે, એનો સિલેબસ હું તમને આની પછીના વિડીયોમાં આખો બતાવી દઈશ. અને પેપર બે, માનો કે તમે કોઈ પણ આર્ટ્સ કોમર્સના વિદ્યાર્થી હોય તો યુજીસી નેટમાં જે સિલેબસ આપેલો છે એ મુજબનો હશે અને સાયન્સના વિદ્યાર્થી હશો તો સીએસઆઈઆર નેટનો જે સિલેબસ છે એ મુજબ હશે પેપર બે. તો અહીં ટોટલ બને છે ત્રણસો ગુણ. હવે આ ત્રણસો ગુણમાંથી તમારે મેક્સિમમ લાવવાના છે. શા માટે મેક્સિમમ કહું છું? કારણ કે તમારે ઇન્ટરવ્યૂ સુધી પહોંચવા માટે આ પ્રાથમિક પરીક્ષા મહત્ત્વપૂર્ણ છે. માનો કે એક જ ભરતી આવેલી છે, એટલે કે એક જ પદ ઉપર ભરતી આવેલી હોય તો તમારે ટોપ થ્રી અથવા ટોપ ફોરમાં આવવું પડે. હવે જે તે નિયમ મુજબ જો ત્રણ ગણા અથવા તો ચાર ગણા બોલાવતો હોય તો ચાર ગણા બોલાવેલો એક જગ્યા માટે તો તમારે ટોપ ફોરમાં તો આવવું જ પડશે. એ મુજબ તમારે પ્રિપરેશન કરવાની છે. પણ પ્રાથમિક પરીક્ષામાં તમે આવી ગયા પછી ઇન્ટરવ્યૂનો શું રોલ હોય છે આપણે જોઈએ. પણ અહીં વાત કરીએ પહેલાં ત્રણસો ગુણમાંથી તમારે ધારો કે એકસો પાંત્રીસ ગુણ આવી ગયા તો પ્રાથમિક પરીક્ષા મુજબ મેરિટ ગણીએ તો તમારે જે પ્રિલિમ ટેસ્ટ હતી એમાં તમારે એકસો પાંત્રીસ ગુણ આવ્યા છે, એને ગુણ્યા પચાસ કરવાના, એને ભાગ્યા ત્રણસો કરવાનો, અથવા તો તમારે જે ગુણ આવ્યા એને ભાગ્યા છ કરી નાખવાના સીધા, તો તમારે અહીં ગુણ થાય છે બાવીસ પોઈન્ટ પાંચ ગુણ. હવે વાત કરીએ ઇન્ટરવ્યૂની, તો ઇન્ટરવ્યૂ સો ગુણનું હોય છે. ઇન્ટરવ્યૂમાં ખાસ જોવાનું હોય છે ઓવરઓલ તમારું બધું જ જોશે, એટલે કે તમારી પર્સનાલિટી પણ જોશે અને તમારું નોલેજ પણ જોશે. પર્સનાલિટીમાં ખાસ ધ્યાન રાખો કે તમારે પર્સનાલિટી કેવી રાખવી, તો એ ચેક કરવા માટે તમારા સંપર્કમાં કોઈ પણ જીપીએસસી દ્વારા આસિસ્ટન્ટ પ્રોફેસર બનેલું હોય એની પર્સનાલિટી તમે ચેક કરી લો. પાંચ છ લોકોને તમે મળશો એટલે આઈડિયા આવી જશે કે આવા લોકો સિલેક્ટ થાય છે, એટલે એમના દેખાવ ઉપરથી તમને આઈડિયા આવી ગયો કે આવો દેખાવ હશે તો એ ઓકે હશે, એનાથી નબળો દેખાવ કરશો તો એ ચાલશે નહીં. અમુકની હાઇટ બોડી ખૂબ નાની હોય તો એ પણ ઇફેક્ટ કરે છે. પછી તમે માનો કે આવી જો કોઈ પણ ભરતી આવતી હોય તો એમાં ભરતીમાં શું જોવા મળે છે, એક તમારા મગજમાં માઇન્ડસેટ ફિટ કરી નાખો કે આઈપીએસ ને આઈએએસની ભરતી હોય છે એમાં એવું જોવામાં આવતું હોય છે કે તમારી ફર્સ્ટ એન્ટ્રી ખાલી થાય, તમારી ત્યાં એન્ટ્રી થાય છે ત્યારે તમારો માહોલ કેટલો તમે હેન્ડલ કરી શકો છો કાંઈ પણ બોલ્યા વગર, એ તમારી કેવી ઇફેક્ટ પડે છે, એવી જ ઇફેક્ટ અહીંયા થોડી ઘણી પડવી જરૂરી છે, તો એ પણ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે ઇન્ટરવ્યૂમાંથી કેટલા લાવવાના છે અને કઈ રીતના ગણતરી કરવાની છે એ જોઈએ. ધારો કે તમને સો ગુણમાંથી છપ્પન ગુણ આવ્યા છે. હવે છપ્પન ગુણ તો ભાગ્યે જ આવે છે, સાઠ ગુણ સુધી તમને આપતા હોય છે, પણ વધારે પણ આવી શકે, તમારું નોલેજ અને પર્સનાલિટી સારી હોય તો વધારે પણ આપી શકે, પણ ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે એમાં. ધારો કે તમને છપ્પન ગુણ આવી ગયા તો છપ્પન ગુણના અડધા કરી નાખવાના છે અહીં, એટલે કે છપ્પન ગુણ્યા પચાસ ભાગ્યા સો, એટલે કે છપ્પન ગુણ ભાગ્યા બે કરી નાખો એટલે અઠ્યાવીસ ગુણ થયા. તો હવે અઠ્યાવીસ ગુણ અને તમને પીટીમાં જેટલા ગુણ મળ્યા છે એનો સરવાળો કરી નાખો, તો એ સરવાળો કરો તો પ્રાથમિક પરીક્ષાના ગુણ વત્તા ઇન્ટરવ્યૂના ગુણ થઈને મળે છે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. તો તમારું મેરિટ બને છે ચુમ્માલીસ પોઈન્ટ પાંચનું. તો મેરિટનું ફોર્મ્યુલા શું છે કે પીટીમાં મેળવેલા ગુણ ગુણ્યા પચાસ ભાગ્યા ત્રણસો અથવા તો પીટીમાં મેળવેલા ગુણ ભાગ્યા છ વત્તા તમે ઇન્ટરવ્યૂમાં જેટલા ગુણ મેળવ્યા એને ભાગ્યા બે, એ બંનેનો સરવાળો કરી નાખવાનો છે. અને એક ઉદાહરણ તરીકે તમારા સમક્ષ એક મેરિટ મૂકેલું છે, નામ મેં બધા કાઢી નાખેલા છે. તો કટ ઓફ જોઈ લો તો જનરલ અને એસઈબીસીની સીટ અલગ અલગ આપેલી હોય તો બંનેના કટ ઓફ અલગ જ બનવાના છે. એ મુજબ અહીંયા જુઓ તો પહેલો કેન્ડિડેટ છે એને પીટીમાં કેટલા માર્ક આવેલા છે? ચોવીસ પોઈન્ટ સત્યાવીસ. અહીંયા આપણે જે વાત કરીએ છીએ એમાં કેટલા આવ્યા હતા? બાવીસ પોઈન્ટ પાંચ આવેલા છે. બીજા કેન્ડિડેટની વાત કરો, પહેલાં જ કોઠામાં આપેલો, એમાં વીસ પોઈન્ટ એંશી છે. ત્રીજા કેન્ડિડેટની વાત કરો તો પચીસ પોઈન્ટ ઝીરો પાંચ અને ચોથા કેન્ડિડેટની વાત કરો તો બાવીસ પોઈન્ટ સત્તર ગુણ આવેલા છે પીટીમાં. તો હવે ત્રીજો કેન્ડિડેટ ઉપર તમે ફોકસ કરો તો પચીસ પોઈન્ટ ઝીરો પાંચ આવેલા છે, પણ અહીં ઇન્ટરવ્યૂની વાત કરીએ તો એને પચીસ ગુણ મળેલા છે ત્રીજા કેન્ડિડેટને, અને મેક્સિમમ જે મેરિટ બને છે એકાવન પોઈન્ટ સત્યાવીસ બને છે. તો તમને અત્યારના આઈડિયા આવી જશે કે ઇન્ટરવ્યૂમાં મેક્સિમમ મેક્સિમમ અત્યારે કેટલા નામ તમારા સમક્ષ મૂકેલા છે? આઠ નામ મૂકેલા છે. તો મેક્સિમમ મેક્સિમમ કેટલા? સાઠ માર્ક આપેલા છે ઇન્ટરવ્યૂમાં. જે બીજા નંબરનો કેન્ડિડેટ છે એને ત્રીસ માર્ક, એટલે કે ત્રીસ દુ સાઠ, સાઠ ગુણ મેક્સિમમ આપેલા છે, એટલે કે એનું પરફોર્મન્સ ખૂબ જ સારું હશે. એની પછી તમે જુઓ તો બધા સાઠની અંદર જ છે. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અત્યારના પર્સનાલિટી અથવા તો તમારી હાઇટ ઓછી હોય અથવા તો એવી પર્સનાલિટી ન હોય તો તમારે પ્રિલિમ ટેસ્ટ એમાં વધુમાં વધુ માર્ક્સ ખેંચવાના રહેશે. Okay friends, thank you.